જય શ્રી કૃષ્ણ. શ્રી ગિરિરાજ ધરન કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. અપને અપને ગુરુદેવ કી જય. પુષ્ટિ માર્ગમાં રથયાત્રાની શું ભાવ ભાવના દર્શાવવામાં આવી છે, આપણે આજે એ જાણીએ. અષાઢ સુદ બીજના રોજ પુષ્ય નક્ષત્ર જોઈને શ્રી ઠાકોરજીને રથમાં પધરાવવામાં આવે છે. તેનો ભાવ એ છે કે શ્રી જશોદાજી પ્રભુને પ્રથમ રથમાં પધરાવી આખા વ્રજમાં ફેરવે છે અને પ્રભુ રથ પર બિરાજી બધા વ્રજ ભક્તોના મનોરથ સિદ્ધ કરવા માટે ભક્તોને ઘેર પધારે છે. ભક્તોને ઘેર પધારી પ્રભુ ચાર યુથોના ભાવથી ચાર વખત જુદા જુદા ભોગ ધરી પ્રભુને રથમાં ખેલાવી બ્રજભક્તો તન્મય બની ઉઠે છે અને પ્રભુ આ શીતલ ભોગને આરોગે છે અને ભક્તોના મનોરથને પૂર્ણ કરે છે. જે ઘરમાં રથને ઘોડા જોડવામાં આવતા નથી તેનો બાલભાવ ગણવામાં આવે છે, અર્થાત તે ઘરમાં બાલભાવની સેવા થાય છે. કેમ કે બાલક ઘોડાથી ડરી જાય છે, તેથી ઘોડા જોડવામાં આવતા નથી અને સખા રથને ખેંચે છે અને શ્રી માતૃચરણ શ્રી જશોદાજી પાછળ પાછળ પધારે છે અને રથ ચાલે છે ત્યારે શ્રી ઠાકોરજી ડરી રહ્યા છે, તેથી શ્રી જશોદાજી પકડી રાખે છે, પ્રભુને પકડી રાખે છે અને એમની સાથે વહાલ પણ કરે છે. જાણે પ્રભુને એમ કહી રહ્યા હોય કે લાલા ડરોમાં, હું છું આપની સાથે. રથની આગળ નાના નાના સખાઓ ધ્વજા, પતાકા, છત્ર ચંવર લઈને ચાલી રહ્યા છે. આ આપણે બાલભાવ લીલાની રચની ભાવના સમજવી જોઈએ. આ બાલભાવની રચના દર્શાવવામાં આવી છે. જે ઘરમાં ઘોડા લાગે છે તે કિશોર લીલાની ભાવના છે. શ્રી ઠાકોરજી શ્રી સ્વામિનીજી સહિત રથમાં બિરાજે છે અને સખીજનો ત્યારે આસપાસ હોય છે અને બે સખા અશ્વરૂપ લઈને રથને સાજે છે. આ આપણે કિશોર લીલાની રથની ભાવના સમજવી જોઈએ. રથયાત્રાનો ઉત્સવ શ્રી જગન્નાથ રાયને રથમાંથી રચાયો છે. શ્રી જગન્નાથજી રથમાં બિરાજીને જનકપુર અર્થાત પ્રાકટ્ય સ્થાન પધારે છે. શ્રી જગદીશનો રથ સોળ પૈડાનો છે, શ્રી બલદેવજીનો રથ બાર પૈડાનો છે અને શ્રી સુભદ્રાજીનો રથ આઠ પૈડાનો છે. શ્રીનાથજીને ત્યાં રથયાત્રાનો ઉત્સવ મનાવવામાં આવતો નથી. તેનું કારણ એ છે કે રથનો ઉત્સવ ચલ છે અને આપની સ્થિર ભાવના છે. શ્રીનાથજીની અચલ ભાવના દર્શાવવામાં આવી છે. તેથી શ્રી ગુસાઈજી ઉત્સવ માન્યો નથી અને તે દિવસે શ્રી મહાપ્રભુજી આસુર વ્યામોહ લીલા પણ કરી છે, તેથી મુખ્ય સ્થાનમાં ઉત્સવ મનાતો નથી.
આ દિવસે મહાપ્રભુજીના આસુર વ્યામોહ લીલા દિવસના સ્મરણ તરીકે રથયાત્રાના ઉત્સવ દિને પણ પ્રભુને શ્વેત વસ્ત્રો ધરાવવામાં આવે છે અને સાયંકાલે રથની છત્રી એટલે કે કરસલ તે પણ દૂર કરવામાં આવે છે. રથયાત્રાનો ઉત્સવ સામાન્ય રીતે અષાઢ સુદ બીજના દિવસે મનાવાય છે, પરંતુ આ ઉત્સવમાં તિથિની સાથે નક્ષત્ર પણ જોવામાં આવે છે. આ ઉત્સવ પુષ્ય નક્ષત્રમાં મનાવાતો હોવાથી ક્યારેક તિથિમાં ફેરફાર પણ થાય છે. આ ઉત્સવ આપણે ત્યાં જગન્નાથપુરીમાં અતિ પ્રાચીન સમયથી ઉજવવામાં આવે છે. એક સમયે શ્રી ગુસાઈજી જગન્નાથજીની યાત્રામાં પધાર્યા હતા, ત્યારે ત્યાં ઉત્સવના દર્શન પણ કર્યા હતા. ત્યારે આપ શ્રીને ત્યાં ભગવત આજ્ઞા થયેલી કે આપ પણ પુષ્ટિમાં આ ઉત્સવને સ્થાન આપો અને આ રીતે રથયાત્રાનો ઉત્સવ મનાવો. પછી શ્રી ગુસાઈજી શ્રી વિઠ્ઠલનાથજીએ તે આજ્ઞાને સ્વીકાર કરી. ત્યારે આપ શ્રી સાથે માધવદાસ નામના સેવક પણ હતા. એમણે જય શ્રી જગન્નાથ હરિદેવા એ પદ ગાયું અને શ્રી ગુસાઈજીએ આ પદને રથના પ્રાથમિક પદ રૂપે સ્થાન આપ્યું. ત્યારબાદ રાસા નામક સુથારને જગદીશના રથનો નકશો તૈયાર કરવાની આજ્ઞા આપી. પછી પાછા અડેલ પધારી તેવો રથ તૈયાર કરાવીને તે શ્રી નવનીત પ્રિયાજીને તેમાં પધરાવીને રથયાત્રાનો ઉત્સવ પ્રતિ વર્ષ ઉજવવાની શરૂઆત કરી. અર્થાત આપણા પુષ્ટિમાર્ગમાં રથયાત્રાનો ઉત્સવ અને મનોરથ પ્રતિ વર્ષ ઉજવવામાં આવે છે. શ્રી હરિરાયજી આ ઉત્સવની લીલા ભાવનામાં સમજાવી રહ્યા છે કે બ્રજમાં બ્રજજનોની વિનંતીથી શ્રી પ્રભુ સ્વામિનીજીને સાથે પધરાવી રથમાં બિરાજી વ્રજ વિહાર કરવા પધાર્યા હતા. ત્યારે યુગલ સ્વરૂપની વિવિધ સ્વામિનીઓને પોતપોતાના નિકુંજોમાં પધરામણી કરાવી અને અનેક સુંદર સામગ્રીઓ અંગીકાર પણ કરાવી હતી. વ્રજજનોના મુખ્ય ચાર જૂથ પ્રમાણે મુખ્ય ચાર જૂથ કયા છે? પહેલું નિર્ગુણ, બીજું તામસ, ત્રીજું રાજસ અને ચોથું સાત્વિક. આમ મુખ્ય ચાર જૂથ પ્રમાણે આ ચાર ભાવથી રથયાત્રાના ચાર દર્શન થાય છે. રથ પધરાવી રથયાત્રાનો ઉત્સવ પણ કરવામાં આવે છે. રથ બ્રજજનોના શ્રી અંગ ભાવનું સ્વરૂપ છે. બ્રજભક્તો પોતાના અલૌકિક દેહરૂપી રથમાં પ્રભુને પધરાવી રથયાત્રાનો ઉત્સવ કરી રહ્યા છે એવું ભાવ ધારણ કરવામાં આવે છે. આપણું શરીર પણ એક રથ જ છે. દસ ઇન્દ્રિયો રથના ઘોડા છે. મન એ રથનો સારથી છે. બુદ્ધિ એ રથ ચલાવવા માટેનો લગામ એટલે કે રાસ છે. આત્મા આ રથનો સવાર છે. માનવ દેહરૂપી આ રથ પર સવારી કરી આત્મા સહિત પ્રભુને અર્પણ કરવા નીકળ્યો છે કે જેને પ્રભુથી વિખૂટા પડીએ હજારો વર્ષો વીતી ચૂક્યા છે.
અને મનુષ્યને, એ વૈષ્ણવને વિરાહાગ્નિ અનુ અનુભવ થઈ રહ્યો છે. વિરહાગ્નિનો અનુભવ ખૂબ જ આનંદપૂર્વક એ અનુભવ કરી રહ્યા છે. અષાઢી બીજ એટલે શ્રી મહાપ્રભુજીની આસુર વ્યામોહ લીલા અર્થાત ભૂતલ ત્યાગ, જેને આપણે નિત્યલીલા પ્રવેશ તરીકે પણ જાણીએ છીએ, તો આ દિવસ એ તરીકે પણ આપણે જાણીએ છીએ. શ્રી મહાપ્રભુજીએ ભૂતલ પરથી પધારતા પોતાના પરિવારને અને સેવકોને અંતિમ આજ્ઞા વચનો ગંગા પરની રેતીમાં સ્વહસ્તે લખીને સોંપ્યા હતા. એ આજ્ઞા શું હતી? એ વચનો શું હતા? જો આપણે પ્રભુથી બહિર્મુખ થઈશું, એટલે પ્રભુના સેવા સ્મરણ છોડી લૌકિકમાં રચ્યા પચ્યા રહીશું, તો આ સંસાર સાગરમાં ખોવાઈ જઈશું અને કાળ આપણું ભક્ષણ કરી જશે. ત્યારબાદ કહ્યું, શ્રી કૃષ્ણ આપણા સ્વામી છે, તેઓ અલૌકિક છે. તેમની સાથે લૌકિક વ્યવહાર ક્યારેય ન કરવો જોઈએ. તેમને લૌકિક ક્યારેય ન માનતા, અર્થાત આપણા સુખ સ્વાર્થ માટે તેમની સેવા સ્મરણ ક્યારેય ન કરતા. પ્રભુના સુખનો વિચાર કરી સદૈવ દાસ ભાવ રાખજો. તો આ જ રીતે જે દિવસે પુષ્ય નક્ષત્ર હોય તે જ દિવસે રથયાત્રાનો ઉત્સવ કરવો જોઈએ. રથયાત્રાનો મનોરથ ખૂબ આનંદપૂર્વક કરવો જોઈએ, ભલે સૂક્ષ્મ કરીએ, પણ જ્યારે પણ મનોરથ હોય ત્યારે આપણે ગૌસેવાનો ક્રમ પણ અવશ્ય જોડવો જોઈએ. કેમ કે આપણા સ્વામી એટલે કે પ્રભુ શ્રી કૃષ્ણને ગૌમાતા અતિ પ્રિય છે. તો ગૌમાતાની સેવા કરવાથી પ્રભુ પ્રસન્ન થાય છે. ગૌમાતાની સેવા કરીએ છીએ, ભલે સૂક્ષ્મ સ્વરૂપમાં કરીએ, એવું આવશ્યક નથી કે આપણે ગૌશાળા જ જઈએ કે હજારોનું લીલું પધરાવીએ, એવું કોઈ આવશ્યકતા નથી. આપણા હૃદયમાં ભાવ હોય કે ગૌમાતા શ્રી પ્રભુની પ્રિય છે, ગૌમાતા પ્રભુને ખૂબ પ્રિય છે, એવો ભાવ હોય હૃદયમાં તો પણ ગૌસેવા થાય એવું માનવામાં આવે છે. પ્રભુ શ્રી કૃષ્ણ પ્રસન્ન ક્યારે થાય છે? એમને પ્રસન્ન કરવાનો શો ઉપાય છે? તો એકમાત્ર ગૌસેવા કરવાથી આપણે પ્રભુને પ્રસન્ન કરી શકીએ છીએ. સેવા ખાતિર ગૌ કી ગ્વાલા બને નંદલાલ, સેવા કરો ગૌ માત કી ચલો કૃષ્ણ કી ચાલ. અર્થાત ગૌમાતાની સેવા કરવા માટે તો નંદલાલ પણ ગોવાળ બની ગયા હતા, તો આપણે પણ એમના જેવી ગૌસેવા ન કરી શકીએ, પણ ગૌસેવા કરવાનો પ્રારંભિક સ્તર તો આપણે જોઈ શકીએ. જય જય શ્રી જગન્નાથ હરિદેવા, રથ બેઠે પ્રભુ અધિક બિરાજત, જગત કરત સબ સેવા. સનક સનંદન ઓર બ્રહ્માદિક ઇન્દ્રાદિક જુર આયે, અપની અપની ભેટ સબ લે ગગન વિમાનન છાયે. જય શ્રી જગન્નાથ હરિદેવા, રથ બેઠે પ્રભુ અધિક બિરાજત, જગત કરત સબ સેવા. તો આ જ રીતે જ્યારે પણ મનોરથ હોય ત્યારે ગૌસેવાનો ક્રમ જોડવો જોઈએ. ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.